નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે છીએ કિલ્લા પારડીના એકલિંગી મહાદેવ મંદિરના હોલમાં, જ્યાં આગળ કે આજરોજ અહીં ગરુડ પુરાણનું આયોજન એક બે દિવસથી ચાલી રહ્યું છે, તે વિશે વાત કરીશું. અહીં જે વક્તા હાજર છે એમની સાથે, ભૂદેવો છે આપણી સાથે, એ લોકો સાથે ચર્ચા કરીશું. મહારાજ નમસ્કાર. અહીં જે આયોજન થયું છે એ વિશે થોડી માહિતી આપશો?
આ ગરુડ પુરાણ જ્ઞાન યજ્ઞનું જે આયોજન કરવામાં આવ્યું છે એ એકલિંગજી મહાદેવ મંદિર, પારડી ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ અશેષ અને કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાતના શુભેચ્છાના હેઠળ અમારું જે 8 ગામ કર્મ જે બ્રાહ્મણો મિત્ર મંડળ છે એના દ્વારા અમે જનજાગૃતિ માટે, લોક કલ્યાણ માટે, કારણ કે શ્રાદ્ધ અને અંત્યેષ્ટિ ક્રિયા એટલે માણસના મરણ સમયથી માંડી અને શ્રાદ્ધ થાય ત્યાં સુધીની કેટલી બધી વાતો એવી છે કે જે સામાન્ય લોકોથી એનાથી અજાણ છે અથવા તો ઓછી જાણકારીના અભાવને કારણે સમાજમાં ઘણી બધી અંધશ્રદ્ધાઓ, કુરિવાજ, વહેમ આવું બધું પ્રવર્તે છે. તો આ જ્ઞાન યજ્ઞના માધ્યમથી એ જ્ઞાનનો પ્રકાશ ફેલાય અને ખરેખર આ બધી ક્રિયાઓ શા માટે કરવી જોઈએ, એનો શું ઉદ્દેશ્ય છે, એને ધાર્મિક, સામાજિક અને વૈજ્ઞાનિક ધોરણે એને સમજવાનો અમારા એક મિત્ર મંડળ 8 ગામ બ્રાહ્મણ સમાજનો એક વિનમ્ર પ્રયાસ છે. અને જ્યાં પણ એવી જરૂર લાગે, જ્યાં પણ આ જ્ઞાનની જરૂર હોય, જ્યાં પણ ખરેખર લોકોને જાણકારી જોઈએ છે, તો એ જગ્યા પર અમારું મિત્ર મંડળ આ પ્રકારના કાર્યક્રમ કરવા માટે કટિબદ્ધ છે અને જરૂરથી અમને જો બોલાવવામાં આવશે તો ત્યાં પણ આ કાર્યક્રમ અમે કરવાનો અમારું આયોજન છે.
મહારાજ, ગરુડ પુરાણ વિશે અમુક અંધવિશ્વાસો છે. આપણે ગરુડ પુરાણ બ્રાહ્મણ સમાજમાં કે બધા સમાજમાં, હિન્દુ સમાજમાં સાંભળીએ છીએ તો તેમાં કરેલા કર્મો મુજબ જે આપણને ફળ મળે છે તેની વાતો થઈ રહી છે. આ વિશે ઘણા લોકો આને અંધવિશ્વાસ રૂપે પણ ફેલાવે છે કે આ સાંભળવાથી નસીબ ખરાબ થાય છે કે કંઈક ખરાબ બનાવ બને છે પરિવારમાં, તે વિશે શું કહેશો?
તો આ જ્ઞાન યજ્ઞનો મેં આગળ કીધું એ જ પ્રમાણેનો મુખ્ય હેતુ એ જ છે કે જનજાગૃતિ આવે. ગરુડ પુરાણ વિશે જે ભ્રામક જે માન્યતાઓ છે એ દૂર થાય કે દાખલા તરીકે ગરુડ પુરાણ ઘરમાં રાખવું નહીં જોઈએ, કોઈ આપ્તજનનું અવસાન થાય તો જ આ ગરુડ પુરાણનું વાંચન કરવું જોઈએ, અન્યથા થતું નથી. આ બધી ભ્રમણાઓ છે અને એ બધી ભ્રામકતાઓ દૂર થાય અને ખરેખર આમાં જાણકારી મળે. આ ગરુડ પુરાણ એ કોઈ નરકને કે તમને મૃત્યુની કે તમને ડરાવવા માટે સમાજના માટેનું છે જ નહીં, પણ કેવી રીતે જનકલ્યાણ આ બધામાંથી બચે અને જીવ માત્ર પોતાનો ઉદ્ધાર કરે અને મુક્તિના માર્ગ પર જાય, એ ખરેખર એના હેતુ અને તેના ઉદ્દેશો સાર્થક કરવા માટે આ ગરુડ પુરાણ છે અને એ ખરેખર એ ઉદ્ધાર કરનારું છે, આનો સારોદ્ધાર છે. એટલા માટે આ ગરુડ પુરાણનું આયોજન આવી જ બધી માન્યતાઓ દૂર કરી અને સાચું જ્ઞાનનો પ્રકાશ ફેલાય એ માટે એનું આયોજન કરવામાં આવ્યું છે.
આપની ઓળખ આપજો ભાઈ.
મારું નામ તારક જોશી, મારું રહેવાનું વલસાડ અને પરમાત્માની કૃપાથી અને મિત્ર મંડળના સહયોગથી આ કથાનું વાંચન કરવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તો મારું નામ આ પ્રમાણે સમજવું. અને કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ જે અમારા Gujarat રાજ્યમાં આખા સમગ્ર કર્મકાંડી બ્રાહ્મણો, જ્યોતિષી, કથાકાર અને મંદિરના પૂજારીઓ.
નો બનેલું એક અમારું કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે લગભગ 50,000થી વધારે બ્રાહ્મણો અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. તો એ ટ્રસ્ટની અંદર હું ટ્રસ્ટી તરીકે પણ સેવા આપું છું અને એના મુખ્ય પ્રભારી રાજ્યના તરીકે પણ હું આવી સેવા આપું છું.
તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, ગરુડ પુરાણ વિશે જે ભ્રામક વાતો ફેલે છે એ વિશે વાત કરતા હતા તારકભાઈ. સાથે જે કે ગરુડ પુરાણમાં જે ઉલ્લેખો કરવામાં આવેલા છે એ એ દૃષ્ટિએ કરવામાં આવેલા હોય કે જીવન જીવતી વખતે આપણે કયા કર્મો કરવા જોઈએ, કયા ના કરવા જોઈએ, એ ધ્યાનમાં રાખવા માટે આનો ઉલ્લેખ કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.